કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 10/5/2025ના રોજ માર્કેટ યાર્ડનો બજાર ભાવ હું તમને જણાવું તો તારીખ 10/5/2025, market yard Tharad, market yard Unjha, market yard Deodar, market yard Lakhani, market yard Nenava, market yard Bhiloda. તો અમારો પૂરો વીડિયો જોજો. વીડિયો પસંદ આવે તો લાઈક જરૂર કરજો. તમારો અભિપ્રાય કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂરથી દબાવજો. તો માર્કેટ યાર્ડ થરાદ 10/5/2025, જીરું 3425થી 4100 રૂપિયા, રાયડો 1130થી 1205, એરંડા 1185થી 1221, ઈસબગુલ 1800થી 2550, વરિયાળી 1040થી 2100, અજમો 1150થી 2200, સોવા 1300થી 1581, ચીકુડી 1510થી 2450, બાજરી 470થી 562, રાજગરો 980થી 1081, મેથી 830થી 1440. માર્કેટ યાર્ડ રાયડો 1100થી 1145, એરંડા 1180થી 1210 રૂપિયા. આ તો માર્કેટ યાર્ડ થરાદનો આજનો બજાર ભાવ. માર્કેટ યાર્ડ ઊંઝા તારીખ 10/5/2025, જીરું 3500થી 4800, વરિયાળી 1200થી 5800, ઈસબગુલ 2050થી 2740, રાયડો 1050, સોવા 1000થી 1800, અજમો 1100થી 2900 રૂપિયા. માર્કેટ યાર્ડ ઊંઝાના બજાર ભાવ હતા. માર્કેટ યાર્ડ દિયોદર, એરંડા 1200થી 1210, રાયડો 1110થી 1131, જીરું 3600થી 3750, વરિયાળી 1075થી 1151, રાજગરો 1010થી 1050, બાજરી 500થી 550, ઘઉં 505થી 555, સુવા 2000થી 2525, અજમો 1500થી 1651 રૂપિયા. માર્કેટ યાર્ડ લાખણી, એરંડા 1190થી 1222, રાયડો 1100થી 1152, રાજગરો 1000થી 1127 રૂપિયા. માર્કેટ યાર્ડ નેનાવા, બાજરી 511થી 540, રજકા બાજરી 618થી 618, રાજગરો 950થી 1045, જીરું 3300થી 4031, વરિયાળી 1100થી 1700, ઈસબગુલ 1800થી 2575, રાયડો 1080થી 1205, એરંડા 1160થી 1215, તારામીરા 900થી 931, અસળીઓ 1300થી 1570, સુવા 1100થી 1616, અજમો 800થી 1600 અને ચીકુડી 1700થી 2350 રૂપિયા. માર્કેટ યાર્ડ ભિલોડા, રાયડો 1100થી 1170, એરંડા 1195થી 1218, જીરું 3400થી 4100, ઈસબગુલ 1700થી 2450, ચીકુડી 2100થી 2500, અજમો 1400થી 2000, ગવાર 970થી 1000, બાજરી 491થી 510 રૂપિયા. આ તો ખેડૂત મિત્રો માર્કેટ યાર્ડનો આજનો બજાર ભાવ. દરરોજનો માર્કેટ યાર્ડના બજાર ભાવ તેમજ ખેતીને લગતા અન્ય વિડીયો જોવા માટે અમારી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો, જેથી કરીને અમારા આવનાર વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળશે. આભાર.